શું તમને ખબર છે કે નરેન્દ્ર મોદીએ લગ્ન પણ કરી લીધા હતા? જો ન ખબર હોય તો અમે તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ છે જશોદાબેન મોદી, કે જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આખરે નરેન્દ્ર મોદીએ પોતાનું એ લગ્ન જીવન કેવી રીતે છોડી દીધું અને શા માટે છોડી દીધું, જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેવાની જવાબદારી તમારી છે. વિડીયોમાં અમે જણાવીશું આખરે જશોદાબેન આજે શું કરી રહ્યા છે અને શા માટે નરેન્દ્ર મોદીએ વર્ષો પછી એમના લગ્ન જીવનને કબૂલ્યું છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા લાઇક અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, ભારતના યશસ્વી વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદી સાહેબને તો અહીંયા બધા જ ઓળખે છે, પરંતુ નરેન્દ્ર મોદી પોતાના અંગત જીવનને લઈને પણ કેટલીક વખત ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે અંગત જીવનમાં શું નરેન્દ્ર મોદી પોતાના પરિવાર સાથે રહે છે? શું મોદીને પત્ની પણ છે? તો પત્ની હોય તો એ ક્યાં રહે છે અને પોતે આજે શું કરે છે અને કેવું જીવન જીવી રહ્યા છે? આ તમામ બાબતોના સવાલો દરેક લોકોના મનમાં થતા હોય છે. પણ હાલ ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર મોદી પોતાના પત્નીને મળ્યા હોય. શું આ વાતો સત્ય હોય એવું તમને લાગી રહ્યું છે? દોસ્તો, ભારત જેવા દેશમાં વડાપ્રધાનના નિર્ણય ખૂબ મહત્વના હોય છે. એમનો એક નિર્ણય દેશના એ શાસનને બદલી પણ શકે છે અને એમનો એક નિર્ણય દેશના અર્થતંત્રને એ અયોગ્ય રીતે સાબિત પણ થઈ શકે છે. ત્યારે આ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. એમણે મહિલાઓના અધિકાર માટે, એમના સન્માન માટે ખૂબ સારા કાર્યો કર્યા છે. અનેક યોજનાઓ દ્વારા અનેક લોકોને ઉપયોગી થયા છે. ત્યારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અંગત જીવન કોઈ જાણતું નથી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા પોતાના પત્નીને લઈને ચર્ચામાં આવતા હોય છે. એમણે પોતાના ચૂંટણી વખતેના એક ફોર્મમાં પત્નીના કોલમમાં જશોદાબેનનું નામ ઉલ્લેખ કર્યો હતો. ત્યારથી જ આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે. નરેન્દ્ર મોદી આપણે જાણીએ છીએ વર્ષ 2024ની ચૂંટણીમાં ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. ત્યારે વડાપ્રધાન બનતાની સાથે જ પોતાની પત્ની એમ કહી શકાય કે જશોદાબેનનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું અને એક ઇન્ટરવ્યૂમાં એમણે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી પોતે આજે એમને બોલાવી લે તો આજે પણ તે જવા માટે તૈયાર છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ નરેન્દ્ર મોદીના પત્નીનું નામ છે જશોદાબેન, કે જે હંમેશા મીડિયાથી દૂર રહે છે. એમનું પોતાનું અંગત જીવન પોતાના ભાઈઓ સાથે પસાર કરી રહ્યા છે. આખરે વર્ષો પછી એમણે પોતાના એક ઉલ્લેખમાં અને એક ટિપ્પણીમાં એવું કહ્યું હતું કે નરેન્દ્ર મોદી જો આજે પણ એમને બોલાવે તો આજે પણ તેઓ જવા માટે તૈયાર છે. આજે દિલ્હી એમને નરેન્દ્ર મોદી બોલાવે તો આજે પણ તે જવા માટે તૈયાર છે અને આજે પણ તે પોતાના પતિને મળવા માટે આતુર છે. ત્યારે દોસ્તો, આ શબ્દો કોઈ અમારા નથી, આ શબ્દો કોઈ સામાન્ય વ્યક્તિના નથી, પરંતુ આ શબ્દો નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનના છે. બસ નરેન્દ્ર મોદી એમની સાથે રહે એવું જીવન જીવે તેઓ એવું ઈચ્છે છે. ત્યારે દોસ્તો, નરેન્દ્ર મોદી આજે પણ એમના પત્નીને બોલાવવા માટે તૈયાર નથી. નરેન્દ્ર મોદી એમના પત્નીથી આજે અલગ જીવન જીવી રહ્યા છે. એક વડાપ્રધાન તરીકે પોતે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. દેશ માટેના અનેક કાર્યો એમણે કર્યા છે. મહિલાઓના અધિકાર અને સન્માન માટે પણ મોદીજીએ અનેક કાર્યો કર્યા છે. પરંતુ જ્યારે એમના પત્નીની વાત આવે છે ત્યારે નરેન્દ્ર મોદી ક્યારેય પણ ચૂપ્પી તોડતા નથી.
આજે જશોદાબેન પોતાના પતિ વગર પોતાનું એકલું જીવન ભાઈઓ સાથે જીવી રહ્યા છે. એક શિક્ષિકા તરીકે ગુજરાતના બાંસવાડા જિલ્લામાં પોતાનું એક નાનકડું એવું ગામ આવેલું છે. એ જોશના ગામમાં આ જશોદાબેન રહી રહ્યા છે. ત્યારે પોતાનું અંગત જીવન પોતે એક શિક્ષિકા તરીકે પસાર કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી સાથે સંકળાયેલી વાતો જ્યારે જ્યારે પણ એમને જણાવવામાં આવે છે ત્યારે તેને ખૂબ ગમે છે. આજે પણ તે પોતાના પતિ નરેન્દ્ર મોદી માટે વ્રત કરે છે. આ સાથે જશોદાબેનને એવું પૂછવામાં આવ્યું હતું કે નરેન્દ્ર મોદી પોતાને આજે બોલાવે તો તે જવા માટે તૈયાર છે? તો એમણે જવાબમાં હા કહ્યું હતું. આજે ભલે નરેન્દ્ર મોદી એમની સાથે ન રહેતા હોય, પરંતુ પત્ની આજે પણ એમને યાદ કરે છે. એમના જીવન સાથે જોડાયેલી વાતો જાણીને કે ખુશ થાય છે. નરેન્દ્ર મોદીને વાંચવા માટે હંમેશા એમની પત્ની એ પ્રેરાય છે. નરેન્દ્ર મોદી સાથે એમની જે વાતો અને જે એમની યાદો છે એને યાદ કરીને પોતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. જો વિડીયો ગમ્યો હોય અને નરેન્દ્ર મોદીની અપડેટ્સ તમારા સુધી પહોંચી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે તમને સૌથી પહેલાં.